પચાસ હજાર જેવી કિંમત છે. કયો મોબાઈલ લેવાનો છે તે બન્યા રહેજો વ્લોગમાં, બરોબર? અને મિત્રો સાહિલભાઈ હરખાય કેટલા, આમ જુઓ, મોજમાં આવી ગયા. હરખાય ને ભલા, હમણાં સાઠ હજારનો મોબાઈલ લેવાનો છે. કેમ હો ડાયરો, મજામાં મજામાં જશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને ફાઇનલી આપણે કાલે જઈએ કમળા મેં કદમગીરી, બરોબર? તો તમને એ વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ ડાયરેક્ટ હિમાલય મોલ ભાવનગર. તો મિત્રો આપણે પહોંચી ગયા હિમાલય મોલ ભાવનગરને. આમ મેં કીધું થોડા ઘણા વાળ હરખા કરીને તમને બતાવું સોડા. આમ જો એટલી સોડા આપણે વેચી નાખી છે અને આ રિક્ષામાં ભરવાની છે. અને અમારે આ ભૂદેવ છે તે સોડા ગણે છે કે ભાઈ પરફેક્ટ છે ને, એટલે એ ભાઈ કાઉન્ટિંગ કરે છે, બાજુમાં ગાર્ડ ઊભા છે એટલે પરફેક્ટ ગણાવી જોઈએ, બરોબર? એટલે ગણાઈ ગઈ એટલે આપણે ભરવાનું સ્ટાર્ટ કરી નાખી. અને તમે જોઈ શકો છો મિત્રો, રિક્ષા આખી ભરાઈ ગઈ છે. પછી હું પહોંચી ગયો મારા સ્નેકના ગંડોલા પાસે, ત્યાં તો ગંડોલો આખો ડોફરાઈ ગયો હતો ભાઈ, વિખાઈ ગયો હતો. પછી શું ફટાફટ જીઆરમાં આવી ગયો અને એનો સ્ટોક કાઢવા મળ્યો. ભૂદેવને કહું ભાઈ ફટાફટ મને સ્ટોક કઢાવરાવો. જોઈ લો મિત્રો કેવો ગંડોલો એક નંબર લાગે છે ને, કાંઈ ઘટે કાંઈ ન ઘટે. આના પાછળની મહેનત તમે જો, આ બોક્સ જો કેટલા રિફિલ કરી નાખ્યા છે. હા,
સારા છે કે નહીં, સમજ્યા?
ત્યારબાદ લંચ ટાઈમ હતો એટલે હું સાહિલભાઈ પહોંચી ગયા રિલાયન્સ ડિજિટલમાં. ફાઇનલી મિત્રો અમારા સાહિલભાઈનો સુખનો સૂરજ ઉગાડવાનો છે. લંચ ટાઈમ છે એટલે એમ કયો મોબાઈલ લેવા જાય ખબર એ નથી કહેવાનું તમને, બન્યા રહેજો વ્લોગમાં. બહુ મોંઘો મોબાઈલ લેવા જવાનો છે. કિંમત લગભગ પચાસ સાઠ હજાર રૂપિયા જેવું છે. હા, પચાસ સાઠ હજાર જેવી કિંમત છે. કયો મોબાઈલ લેવાનો છે તે બન્યા રહેજો વ્લોગમાં, બરોબર? અને મિત્રો સાહિલભાઈ હરખાય કેટલા, આમ જુઓ, મોજમાં આવી ગયા. હરખાય ને ભલા, હમણાં સાઠ હજારનો મોબાઈલ લેવાનો છે. આમું દેખાય ને હામું, ત્યાં સુખનો સૂરજ ઉગાડવાનો છે. સાઠ હજાર સાહિલભાઈ પસાયથી સાઠ પહોંચ્યા એટલે મોબાઈલ મોંઘો હોય છે. બન્યા રહેજો વ્લોગમાં. રાજાજી સુખનો સૂરજ ઉગે હો મારા વાલાને. સાઠ હજારનો, કેટલાનો? સાઠ હજારનો. હરખ હમાતો ને હોલપા ફરી ગયા સાહિલભાઈ. જો હરખ માતો ને મિત્રો, આપણી હાટું જ લે છે, આપણે વ્લોગ ઉતારવા.
સાહિલભાઈ ડટ્ટા ડટ્ટા સંભાળે છે. કેટલા? સાહિલભાઈ સાઠ હજાર ચૂકવી દીધા છે. કયો મોબાઈલ આવવાનો છે જોવું હોય તો વ્લોગમાં બન્યા રહેજો ઠેઠ લઈ ગયા. બિલ નીકળી ગયું સાઠ હજાર. જો દેખાડો કરવો ના આવ્યો, જો આ બિલ નીકળી ગયું છે. સાહિલભાઈ કેટલા હરખાય એમ જો રાજાજી સાઠ હજાર કેટલા સાઠ. મિત્રો તમને એમ થયું છે કે ભાઈ સાઠ હજારનો મોબાઈલ લીધો છે. કેટલાનો? સાઠ હજારનો ને? આમાં બિલમાં છે તો સાઠ હજારનો સુખનો સુરત સાહિલભાઈ ઉગાડ્યો છે અને પણ મોબાઈલ આપ્યો નથી. દુઃખની વાત છે થોડીક.
गजब बेइज्जती है।
અને તમારા મોબાઈલ જોવો હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી નવો વિડીયો આવે ને તમને માહિતી મળે કે ભાઈ સાહિલભાઈ કયો મોબાઈલ લીધો. બરોબર, મોબાઈલ આવવાનો છે બે દી પછી, કેવો મોબાઈલ છે વિચાર કરો, સાઠ હજાર છે. તો બન્યા રહેજો વ્લોગમાં, મળીએ આપણે ડાયરેક્ટ માર્કેટમાં. ત્રીજો માળથી સાહિલભાઈ આમ જોવો, કાનભાઈ અહીંયા આવો, વાત કહું તમને, અહીંયા આવો અને હરખ તો કરો, સાઠ હજારનો મોબાઈલ લીધો છે. હા thank you. લ્યો મિત્રો, છવ્વીસમી જાન્યુઆરી આવી રહી છે ને એટલે કોલ્ડ ડ્રિંકમાં બહ બહાટી જ બોલે છે. તમને કોઈ બિલ લાગી ગયા છે, ફટાફટ એનો માલ ભરી નાખીએ.
સંજયભાઈ હાંકી રહ્યા છે જેક. એ અડક જો
ના રે ના, ડ્રાઈવર તારો ભાઈ પેલા રિક્ષા હાંકતો,
ये बड़ी अच्छी बात कही आप।
એટલે જ આવો હાંકે. હાલો હાલો ધાવા દો, અડી જાહે, સીધું કરો.
રિક્ષા હાંકતો તારો ભાઈ પેલા તળાવમાં.
ત્યારબાદ આપણે ગાર્ડ પાસે સ્ટોક તથા બિલની ક્વોન્ટિટી આપણે સરખાઈ નાખી, ભાઈ બરોબર છે ને એમ. ત્યારબાદ અજયસિંહના ટેમ્પામાં આપણે COLDDRINK ભરવાનું શરૂ પાડી દીધું.
તો મિત્રો ગાડી આખી ભરાઈ ગઈ છે લગભગ અડધી કલાકની મહેનત બાદ. હવે ઉદેવ બાયું ચડાવે છે કે હવે ડિસ્પ્લે ભરી નાખું ઘરે ઘા. જો હલાલભાઈ સાડા નવ છે, ફટાફટ ભરી નાખી ડિસ્પ્લે. એનો ડિસ્પ્લે હાવ તમને કોઈ બકવાસ લાગે છે અને આપણે સપટી મારીને મસ્ત કરી નાખી.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
આજ કહેવાય ને મિત્રો, શું કે COLDDRINK ડે હોય ને એવું લાગે છે, કેમ કે નકરું COLDDRINK જ વેચ્યું છે. કા ભૂદેવ થાકી ગયા ને? લાખો રૂપિયાનું COLDDRINK વેચી નાખ્યું આજ મેન ભૂદેવથી. આવ્યા તો ના નકરું COLDDRINK જ વેચવી છે. આપણે એલિયન ભેગું કરી નાખ્યું છે, આને એલિયન કહેવાય. કે કસ્ટમરને ભાવમાં ઇસ્યુ આવે ને ભાઈ, ઓછો વધઘટ લાગે એ ભેગું થાય એને એલિયન કહેવાય. એ બીજી ટ્રોલી છે, બતાવું તમને. ભાવમાં વધઘટ લાગી હોય, ઓછા વધુ લાગ્યા હોય, ક્વોલિટીમાં કાંઈ એવું લાગ્યું હોય, ફેરફાર થયો હોય તો કસ્ટમર અહીંયા મૂકીને વહી જાય. અને એ અમારે અત્યારે દસ વાગે ભેગું કરીને તો થાય તો એલિયન કરી નાખવાનું, આમાં બધા રિફિલ કરી નાખવાનું હોય, નકર પછી ટાઈમ પતી જાય તો અહીંયા મૂકી દેવાનું. જેથી મોર્નિંગની શિફ્ટ આવે ને એ કરી નાખે એલિયન. આજમાં એલિયનની ત્રણ ટ્રોલી છે ને ત્રણ ટ્રોલી આપણીથી કંઈ થાય એમ છે નહીં, કેમ કે વાગી ગયા છે દસ ને વીસ, સાડા દસ આપણો ટાઈમ પૂરો થઈ જાય, એટલે હજી કંઈ થાય એમ છે નહીં. તો આજનું કામ એલિયનનું કામ પેન્ડિંગ રહેશે. બીજું એલિયન ભૂદેવ આમ પકડીને લાવે જો ને ભાઈ, ઓછું લાવીને હવે. હા છે નરેશભાઈ, મજામાં ને? તો વાંધો નહીં. તો કેવો કર્યો આજનો તમારો દિવસ, મને જરીક કહી ગયો.
ફૂલ કામ હતું આજ તો.
નકરી સોડા આઉટ વેચી છે મેન ભૂદેવે.
હમ
તો મળીએ નવા દિવસ સાથે, નવા વ્લોગ સાથે. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુનો ઓલો ઘંટો વગાડી નાખજો, જેથી નવો વિડીયો તમને નોટિફિકેશન મળતી રહે. તો રામે રામ ડાયરાને જય દ્વારકાધીશ.
દ્વારકા. હાલો હાલો.